મહારાજ મિત્રો, એક નવા બ્લોગમાં તમારું ફરીથી સ્વાગત છે. તો હવે આપણે 9 વાગવા આવી ગયા છે. તો હવે હું નાહી પછી આપણે નાસ્તો કરીશું. તો હવે મિત્રો તમે જોઈ રહ્યા છો કે 9 અને 3 થઈ ગઈ છે. તો હવે હું નાહી તમારે મળું. મહારાજ મિત્રો, તો આપણે હવે હું નાહી ગયો છું એટલે હવે આપણે નાસ્તો કરીશું. તો નાસ્તો કરીશું એટલે આપણે નાસ્તો લેવા જઈએ. આપણો નાસ્તો તો આ રીતે તમે જોઈ શકો છો, કિચનમાંથી નાસ્તો તો આપણે મળી ગયો છે. તો આપણે હવે મિત્રો નાસ્તો લઈ લઈએ. તો મિત્રો આપણે નાસ્તો મૂકી દીધો છે, તો હવે આપણે નાસ્તો કરીશું. તો મિત્રો હવે આપણે નાસ્તો લઈ લીધો છે. તો મિત્રો નાસ્તો બહુ સારો છે. તો તમારે આ નાસ્તો બનાવવો હોય, તમારે દહીં વડાનો વિડીયો જોવો હોય તો તમે લિંક ઉપર જોઈ શકો છો. તો મિત્રો આપણે હવે નાસ્તો કરી લીધો. તો મિત્રો હવે આપણે હાથ ધોઈ લઈએ. તો મિત્રો તમારે બહારનો મોસમ બતાડું, તમે પાગલ થઈ જશો, એટલો ખતરનાક મોસમ છે. મિત્રો બહાર જો તમે, ફૂલ વરસાદ પડતો તો રાત્રે 2 વાગ્યાથી ચાલુ થયું ને છેક હવે બંધ પડે છે વરસાદ. હું તમને ઉપરથી જઈને બતાડું બધું. તો મિત્રો આપણે હવે ઉપર આવી ગયા છે. તો ભાઈ હજુ બી છાંટા પડે છે. કઈ જો ભાઈ પાણી પાણી ભરાઈ ગયું ને પાછળનું એ ગ્રાઉન્ડ બતાડો ને તમે પાગલ થઈ જાવ, પાગલ. જો આ બાજુ પાણી, તો અહીંયા મારી સાયકલ ફસાઈ ગયેલી અહીંયા. તો મિત્રો હું ઓફરોડિંગ કરીને સાયકલ લઈને જતો હતો એટલે મારી સાયકલ તે ફસાઈ ગયેલી, એટલે સાયકલ તો હવે આવી ગઈ છે ને ચેનમાં થોડું કીચડ ભરાઈ ગયું. એટલે હું હવે તમારે મારી સાયકલ બતાડું. મિત્રો પેલા પગ સાફ કરી લઈએ. એટલે મિત્રો હવે આપણે નીચે છીએ. તો મિત્રો હવે હું તમારે મારી સાયકલ બતાડીશ. તો સાયકલ તો આપણે આ રૂમમાં છે.
સાયકલ તો બહાર પડી છે. ના, મારા બેન ચલાવવા ગઈ છે સાયકલ. તો મિત્રો, સાયકલ હવે હું પછી બતાડીશ. તો હવે તો હું થોડો રેસ્ટ લઈશ, પછી બીજું બ્લોગ બતાડીશ. આજના વિડીયોમાં એટલું જ. તો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરવાનું ભૂલતા ના.